શું નામ છે તમારું નામ શું તમારું નામ શું તમારું આ વાહન ચાલકને કેમ ઉભા રાખ્યા છે હા એક મિનિટ ભાઈ એડવોકેટ મેહુલ બોકરા વિવાહની જરૂર નથી આ ભાઈ શું કરતા હતા તમારી આવે આ ભાઈ શું વાત કરતા હતા તમારી આવે એટલે આપકા વાહન ચેકિંગ કે લીધે ઉભા રખા હતા ને ઇસને ઓ ભાઈ ઓય ઓય ભાગેશ ક્યાં ભાઈ ઓય ઓય બાર બાર બાર

आकाश यहाँ पे क्यों चौकी में क्या कर रहे हो हा? क्या धंधा करते हो तो यहाँ पे दलाली का काम करते हो पुलिस वाले के साथ तुम्हारा नाम क्या है हाथ में डंडे लेके चौकी में क्या कर रहे हो अ, अभी अभी, अभी अ, यहाँ पे चेकिंग में खड़े थे रुको आप सब सभी रुको हाँ गुजरात पुलिस का मास्क क्यों पहना है पुलिस में हो तुम रिक्शा ड्राइवर हो और तो तुम क्या करते हो तुम भी रिक्शा हेलो कंट्रोल रूम यहाँ हूँ एडवोकेट मेहुल बोगरा बोलूं अरे हूँ यहाँ कुंभारिया पुलिस चौकी छू हेलो और यहाँ पे तीन चार रिक्शा वाले है जो पुलिस बन के काम कर रहे है और मैंने उनसे आईडी कार्ड मांगा तो अभी वो आईडी कार्ड नहीं दिखा रहे, दिखा रहे तो इसलिए यहाँ पे पी भेजो इनके ऊपर आईपीसी की धारा 170 के तहत कार्यवाही करनी है इसलिए आ, मैं रहा। हाँ ओके कुंभारिया पुलिस चौकी पे भेजो। ओके कुंभारिया पुलिस चौकी पे। ना। एडवोकेट मेहुर भुगरा। अब रमोक ये भागवानों जो याने पकड़ ही लाओ। नाइन डबल टू नाइन टू। नाइन डबल टू। नाइन टू। नाइन सिक्स टू नाइन टू।, नाएं टू

પુણા પોલીસ સ્ટેશન પુણા પોલીસ સ્ટેશન હાલ કુંભારિયા દેવત પોલીસ ચોકી અને અહીંયા જે રિક્ષા ચાલકો હોય ને એમને દંડા લઈ લઈને ઉભા રાખી દેવામાં આવે અને એમની પાસેથી આ જે વાહન ચાલકો હોય ને રોકી રોકીને પૈસા પડાવવામાં આવે અહીંયા આ ગોરખ ધંધા ચાલે છે અત્યારે ફરાર થઈ ગયા છે પેલો ક્યાં ગયો હજી એક હતો એ ક્યાં ગયો એક હતો એ અહીંથી ફરાર થયો એ ક્યાં ગયો બધા વિડીયોમાં આવ્યા છે અત્યારે પીસીઆર બોલાવી છે કે ભાગી ના જવો જોઈએ અરે અંદર જ બેસો ચોકીમાં જ બેઠા હતા ને ચોકીમાં જ બેસો હાલો તમારી જાન બોલાવીશ ફટાફટ હાલ છું ફરી વાર બતાવી દો આ કુંભારીયા દેવત પોલીસ ચોકી જે પુણા પોલીસ સ્ટેશન ની અંડર માં આવે ત્યાં બધા પોલીસ ના દલ્લાઓ મળતિયાઓ આ ડંડા લઈ લઈને અહીંયા બેસવાન કામ કરે અને અહીંયા જે વાહન ચાલકો નીકળે ને એ વાહન ચાલકો રોકવાના તમે અહીંના જ છો આ લોકો કેટલી વાર ઊભા રહી છે રસ્તા પર આ રીતે બીજા બીજા લોકોને રોકે ને અહીંયા ચલાન ફાડવા માટે નથી હેરાન કરતા એટલે ટૂંકમાં અહીંયા આ લોકો આ ધંધા કરે છે છોડવાના નથી પીસીઆર છે છે અહીંયા જવાનું હા બસ અંદર જ બેસો અંદર જ બેસો ને આવે છે પીસીઆર તમારી વિધિ કરવાની આખી અવતાર્યો અહીંયા હા આ ભાઈ ક્યાં ગયો છે અંદર ક્યાં ક્યાં છુપાણ હે ચાલો ફટાફટ ઉપર આવો હોય પતાવો પતાવો એ બધું કરવાનું છે આમ તે પતાવાનું છે બધું અહિયાં અહિયાં ખુંભારીયાના જે ગ્રામજનો છે ને એની અવારનવાર મને ફરિયાદો આવી અવારનવાર મને ફરિયાદો આવી કે અહિયાં તોડપાડી ના ધંધા થાય છે પોલીસના ના દલ્લાઓ હોય ને આ જે રિક્ષા જે રિક્ષાઓ હકાવતા હોય પણ પોતાની જાતને પોલીસ સમજી બેઠા હોય એ સામાન્ય નાગરિક બધા બધા રિક્ષા વાળા છે રિક્ષા ડ્રાઈવરો છે બધા રિક્ષા ડ્રાઈવર એ બધું એ બધું વિડીયોમાં આવે છે ભાઈ કોઈ ચિંતા નહીં બરાબર એટલે અહીંયા આ ધંધા કરે છે આ લોકો જે રીક્ષાવાળા હોય ને રિક્ષા ચલાવતા હોય એની રિક્ષા સાઈડમાં રાખવાની અને આ જે લોકો હોય ને આ જે રિક્ષા ડ્રાઈવર હોય પોલીસ સાથે મળી અને વાહન ચાલકોને અટકાવવાના અને એમની પાસેથી પૈસા પડાવવાનો આ ધંધો થાય છે કુંભારિયા દેવત પોલીસ ચોકી પુણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવે છે અને અહીંયાથી અહીંયાથી તમે અહીંયાથી કેટલા દૂર પ્રમુખ પ્રમુખ અહીંયાથી થી પાંચસો મીટર દૂર કેટલા પોલીસ વાળા ઉભા છે છ સાત પોલીસવાળા ઊભા છે જે દંડ વસૂલાતનું કામ કરે છે એ કાયદેસર પાંચ યુનિફોર્મમાં ઊભા છે જે દંડ વસૂલે અને અહીંયા અહીંયા પોલીસના આવા મળતિયા રીક્ષા વાળાઓ ટૂંકમાં દંડા લઈ લઈને તોડ પાણી ધંધા કરે છે એટલે દંડના દંડ વસૂલાત થાય જે સરકારની તેજુરીમાં જાય અને બાકીના જે પૈસા છે એમના ગજવામાં જાય ગજવા પૈસા પૈસા ગજવા માં ધંધા થાય છે અહીંયા આમાંથી છે ને કંટ્રોલ રૂમ માંથી ફોન કર્યો પ્રમુખ કિશન કિશન કંટ્રોલ રૂમ માં ફોન કર્યો છે એટલે ગાડી આવતી હશે આમાંથી કઈ નઈ મારી પાસે રાખું છું આ રીક્ષાના ટુ વ્હીલર ને એમ્પરી વનમાં ચેક કરતો અને કેટલા ડોક્યુમેન્ટ છે એ જોતો એ ત્રણેય ને અહીંયા બેસાડો ને પણ ચાલ ને ભાઈ ભાઈ અહીંયા બે ને हेलो ये बैठो फटाफट हेलो मैं चाय लेने आया था हां हां हाँ, वो दिखाई दिया है वीडियो में दिखाई दे रहा है। वो अपने आका को पूछो कि अभी क्या करना है आका को पूछो वही बात कर रहे हो ना तुम्हारा जो आका है उससे बात करो हाँ हाँ, हाँ बैठो यहाँ पे बैठो यहाँ पे ही थे ना अभी है यहां पे रहो जय हिंद जय सविदार फरीवार बताइ दो लाइव नेटवर्क ना कारणे अटकियो तू यहां छु पुणे पुलिस स्टेशन अंडर में કુંભારિયા દેવદ પોલીસ નાકા પોઈન્ટ ચાલે છે સિસ્ટમ કેવી ચાલે છે કે રિક્ષા ચાલકોને અટકાવો પછી રિક્ષા ચાલકના હાથમાં દંડો આપી દો અને રિક્ષા ચાલકને એવું કહી દેવાનું કે ચાર પાંચ જણાને પકડો અને પછી એની પાસેથી તોડપાડી કરો અને એના પૈસા આવે એ અમને આપો અને ત્યારબાદ તમે આમાંથી જઈ શકો છો આ ભાઈ હાથમાંથી ચંડોલી ઉભા હતા જે મારા પણ વિડીયો જોવા રૂકો એક મિનિટ અહીંયા આવો છાયા આવો દેખાવ તમે એ રીતે હવે તમને દંડો કોણે આપ્યો તો એ તમને ખ્યાલ છે ઓકે અને શું કીધું એને જોરથી બોલો આપણે કોઈ થી ડરવાની જરૂર નથી એને શું કીધું તમને એક બે જણાને પકડો અને પછી જાઓ બરાબર ને તો એ પૈસા પછી તમે કોને આપત એ લોકોને સીધા સોંપી દે તમે બરાબર એટલે અહીંયા આ સિસ્ટમ ચાલે છે આખી ચોકીમાં કોઈ નથી આખી ચોકી લાવારી તમે જોઈ શકો છો આખી ચોકીમાં એક પણ પોલીસવાળો વાળો નહી ચોકી માત્ર ને માત્ર આ ધલ્લાઓના ભરોસે જે રિક્ષા ચાલકો અટકાવે ને એમને જ કહી દેવામાં આવે કે અમે ચાર પાંચ ને પકડો ને પૈસા અમને હોપીને જાજો આ ચલણ બુક છે જે ડુપ્લિકેટ છે એની સો ટકાની ખાતરી આપું છું આ ચલણ બુક છે

એ એ ત્રણે હતા ઇન્કવાયરી કરતા ખબર પડી કે ત્રણેય પોલીસ માંથી એકસો સિત્તેર મુજબ ગુનો ભઈનો અને આ આ ચલાણ બુક આ લાવવારીશ પડી આખી ચોખ્ખી ની અંદર અને જમા લો

ફોન ફોન લગાઈ લગાઈને બચાવ કરવા માંડજો જેને બી કરતા હોય આકા કોણ છે તમારો ઉપર નામ છે એનું એમને બધાને એટલે એનું નામ દઈ દેજો ને તો હલવાઈ જાવ બધા તમારા જે આકા હોય ને એનું નામ આપી દેજો આ બધું લાઈવમાં બોલાવું છું એટલે એવિડન્સમાં પછી કામ આવશે જયારે બી ઇન્કવાયરી કરો જે તપાસ કરો ને એમાં કામ આવશે આ બધી વસ્તુઓ

એ રીક્ષા કિસકી તું મારી એ રીક્ષા જમા લઈ લેના ઓગી હોગી એ રીક્ષા નંબર જી જે ફાઈવ એ વાય સેવન જીરો થ્રી ફોર અને આ જુઓ ઈસકો બીઠા ભાઈ ઈસકો બીઠા આ તલાશ આ પોલીસ ના આ હથકડીઓના નિશાન એટલે પોલીસ મળી મળી ના જે મળતીઓ ધંધા કરવા છે ને એ કઈ ના ધંધા બંધ કરાવી દઈશ આ રીક્ષા ડિટેન કરજો ગુના ના હા હા એ થઈ કન્ફર્મ થઈ ગયું એ રીક્ષાનો નંબર બતાવી દીધો છે એટલે રિક્ષા જમા થવી જોઈએ હાલો આપડી ગાડી કાઢો તમે નીકળો હું પાછળ જ આવું ચાલો આ ત્રણ ઈસમો છે આ ત્રણેય ઈસમો એક બે અને ત્રણ એ દીવત દેવત આપણે કુંભારિયા પોલીસ ચોકી છે ને ત્યાં ત્રણેય રીક્ષા છે એ દંડાલીન ને ઉભા હતા ચોકી ની અંદર એકેય પોલીસવાળો વાળો હતો અને ત્રણેય વાહન ચાલકોને રોકી રોકીને પોલીસનો રોબ મારતા હતા

ના ભાઈ હું મારી વાત સાંભળો બે વસ્તુ નથી બે વસ્તુ જો વાત કરો લઈ મારું જે રેકોર્ડિંગ કરે હું નોકરી પડતું સરકાર એટલે આપે આપડો નહીં રેકોર્ડિંગ કરવા હું હાજર છું મારી વાત સાંભળો હું હાજર છું તમે બોલો છો તો શું વાંધો આવે વસ્તુ હું એમ એમ મારી જ વેલ્યુ મારી વાત સાંભળો મારી મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે આટલું કરો છો તો તમારું જુતું હું આટલું સરકારી લઉં છું તમારું જુતું તમે મેજિસ્ટ્રેટ ને ત્યાં જઈને તમે કરી શકતો મેજિસ્ટ્રેટ ને ત્યાં જઈને તમે કરી શકો ખરા

સોલંકી હે ને તો એમને બી આપજો મદદગીરીમાં એકસો ચૌદ માં એમને મદદગીરીમાં લેજો સોલંકી ને તમારા અંદર માં આવે છે ચોકી એવું કરું છું વાત આકાશ રાજપૂત છે અને આજે જે કઈ એટલે હું દૈવત ચેકપોસ્ટ પાય હું મારાથી ભૂલ થયેલી એના પછી હું આગળ ભવિષ્યમાં કઈ રીતે કોઈ દિવસ એટલે કરવાનો નહીં મારે ક્ષમા જોઈએ છે ઓકે શું શું ભૂલ કરી તમે ધંડા લઈને બહાર ઉભો બરાબર છે ભવિષ્યમાં ઉભા રહેશો ધંડા લઈને તમારું નામ શું છે ભાઈ પવનકુમાર શાહ પવનકુમાર શાહ બરાબર હવે તમે શું કર્યું છે मैं चाय लेके आया था वहाँ पे दस मिनट के लिए डंडा लेके खड़ा था ओके भविष्य में उबर है सो कभी नहीं जाऊँगा क्षमा मांगता क्षमा मांगता हूँ तुम्हारा नाम क्या है भरत भाई भरत भाई भरत सबका ओके सब हाँ। okay. क्या किया आज तो सर वहाँ पर खड़े थे तो मैं मिलने आया तो थोड़े वहाँ पे खड़े रहे पाँच मिनट उनके सर को मिल के तो जा ही रहे अभी तो अभी गलती हो होगी अभी आज से बात चौकी पे पास खड़े भी नहीं रहेगी देखेगी भी नहीं बराबर ભવિષ્યમાં આવું કરશું ના ના ભવિષ્યમાં નહીં